હાલો, રામ રામ, સીતારામ ને હર હર મહાદેવ. કે છે બધે મજામાં? મજામાં છે ને? મારે કાયમી મીડિયાનું શરૂઆત કરવી પડે. મંજૂરી કોઈ દી શરૂઆત કરીને
બધુંય ઠામનો પડઘો
કોઈ દી પણ શરૂઆત એની હવાના પરમાં વિડીયો મંજૂરી નથી ઉતાર્યો. મારે શરૂઆત કરવી પડે. કાં હોય ચેનલ એનું હકવા હું લ્યો તમે કરું હું કામ.
ખબર નહીં. સોખાઈ મારો
મારું પાણી ગરમ થાય ને સોકાઈ મંદુ નહીં ઉતો ચેનલનો.
વિડિયાનો
હા, વિડીયાનો મારું પાણી ગરમ તો થાય ને મંદુ વિસરે ઠામ ને મારે નાખે નીણું
પડઘો ઠામ નો કહેવાય, પડઘો કહેવાય,
પડખો એ વરે કામ પડખો.
પડઘો કહેવાય. આ
મારે તો તારું કામ બાકી છે, મારે તો હું પાછું પોયરી
પોરબંદર
પોરબંદર. મારે અઠવાડિયામાં એક ફેર પોરી તો જવું જ પડે.
મારે પણ મારે
તારે પીવાનું તો એટલે જ આવે આજે ફેરે.
મારે નથી આવવાનું હોય, મારે આવવું
ના ના, નેતા આવવાનું તારે. હાલો તો આપણે કામ કરી લઈએ ને પછી મળીએ નિરાંતથી.
હેલો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને કી હે, બધા મજામાં જઈએ તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. અને હેને હું તૈયાર થઈ ગઈ અને ભગતે જ કીધું છે હવે કે અમારે પોરી જવાનું હોય આજ પણ, તો હું તૈયાર થઈ ગઈ અને ભગત ગોળ નાવાનું મેં હાંજી નાહી લીધું હતું કે અટાણમાં મારે પરવાર આવે નહીં નાવાની, એ હાટું હાંજી નાહી લીધું હતું ને અટાણે આકડા કાઢ્યા, હાંજી આકડા નહોતા કાઢ્યા, અટાણે આકડા કાઢી લીધા અને એવું તૈયાર થઈ ગયા. અને મારે ઝીણા મોટું થોડુંક લેવાનું હોય, પોરમાંથી નથી લેવાનું, આથી બધું લેવાનું હોય ને એ બધું પહેલાં તૈયાર કરી નાખી લઈ જવાનું હોય એ. અને ભગત નાહીને આવે એટલે પછી જઈએ. તો તો અમે તૈયાર થઈ નીકળે ગયા હાકરમાં એકલી
સાકરમાં એકલી
એકલી જિંદાબાદ કે ડેલો દે દી હે.
આખી ડેલો દે દે.
હાલો તો જો અમે તૈયાર થઈ ગયા, નીકળે ગયા અને નીકળીએ નીકળે ગયા કાં ને ભગત બાયુના હજી કોઈ દી ઘરમાંથી નીકળે જ નહીં.
ખાવા દે.
જો ખીચકાણો અભી તો સેન્ડલ પહેર પહેરે. લાઈટ બંધ કરી દીધી ને તાળું દે દીજે.
શેરી કોઈ પટા ખોલ નાખે પછી પીડવા તો કરવી ને મારે.
તે ધોવા તા ખરી ને, તો મારે ધોવા કી ખંધારા ધોવા રૂપાના કહા કહા ધોવી દીધા હે ને.
આ તો પછી.
આજ મારે ફૂઈપને દી પણ એક ખટકાન કાયમી ગા તો બહાર ને બધા હાથવેલા દે તો દીધા પણ.
ભાજી કરી ઓરો કરી.
માર હાથની દેજો મને.
બધું હાસવેલીએ. બગીચાની બહારની ઓલા બાથરૂમના બહારની જવાબદારી, બાથરૂમના બહારની જવાબદારી અમારી નહીં.
હવે ગીતા, મારે તમારે દાદુ ફાવે.
હા, એ જવાબદારી તારી.
એટલે હું
એવું હાલે ને હાકરમાં જાય તડકે મેથી ને મોરવા, મેથી ને અમારા ઘરની મેથી ને ધાણા ને સુધારવા જાય. મેથીને ચેક કરીએ આકડી ને ભીહું બધું નીણું નાખી દીધું ખાય.
હજુ નાખવાનું છે.
હા, એક ફેરે બાકી છે તો હાલો નાખવા લાગીએ ભગતની. મારી ઠેલી મૂકી દે. હા હાલો નાખવા લાગીએ વાઢિયું. હાલો તો હેને અમે પોયરીથી નીકળે ગયા. કેટલા વાગે? સાડા ત્રણ થયા.
લે, પોલીસ નીકળે ગઈ.
હા
આ પોલીસ નીકળે ગઈ.
હા, તે કા ઓર્ડર આ થોડુંક પૂગવા આવ્યા ને અમારે આ સ્ટેશન હે ને ઉના
એ રામ રામ ભાઈ.
બંધ થાય અમારું સ્ટેશન હે ઉનાળામાં શિયાળામાં ઉભવાનું સુમાહામાં.
હા, સુમાહામાં.
હા, સુમાહા જઈને આપણે એક ફેરે ઊભા તો મેં સાલ થઈ ગયું.
હા, આખું વરા આવવાનું જવાનું ચાલુ છે.
આ
એ મારે રસ્તો તો લાગવો પડે, બરડામાં જવું હોય રાતડી ઓલ બાયપાસ છે એ તો ઉકીલતો ને
ચાલુ બધે. હા હા, એ ઉકલતો ને તમે કોઈ દી છે ને તમે કારક આ જઈએ ને તોય પણ પૂરું કંટાળો કંટાળે જ જઈએ અમે.
કંટાળો આવે એ રસ્તો. હા
કોઈ દી રાતડી આવે જ નહીં. રાતડી થી જો ઈ રસ્તેથી નીકળીએ ને તો ગોરહેર જઈએ તો ગોરહેર આવે જ નીકળી બે અઢી કલાક તે લાગે જ જાય.
હમ
એવું બધું હે.
હા
અને પોરમાં કઈ વિડીયો શૂટ અમારથી થયું ને કે અમારા પાસે એટલો ટાઈમ કઈ હતો નહીં
હા, બિહાર રોતી આવતી હતી, શૂટિંગ ન થયું છે. હા,
અને પાછું વિડીયો ઉતારવાનું ઓલો ટાઈમ નહોતો અને કઈ પાછું કામ ને કઈ યાદ પણ ન હોય વિડીયો ઉતારવાનું. જો હું આખી આખી દેખા.
ના કર્યો ઉતારીશું વિડીયો. ઓલો હેરી કે કોઈ જંગલ આગ લાગે ગઈ.
હા, આગ લાગે ગઈ. અમે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયો તો તમે તેદુ એક દી આવ્યા ને તેદુ કઈ નહોતું. અમે આવ્યા ને એ પછી થયું આ બધું બીજે દી, એટલે હમણી ખબર નહોતા.
હા, હમ
આજ જોયું ને અમે અમારે આખી હતી મને તે હાવ જરાક વાર એવી વ્યાથી થઈ કે આ જતા પાછું એ એટલું જાર્યું અલગ જાર્યું ઝૂર્યું
રાડીયો એ આમ બેઠજો.
ઘડીકમાં ઈ કે એટલું ઝૂર્યું એ ભેગી થયું ન ઉજરે ને ઉનાળામાં કાયમ લાગે આપણી જો તડીકાના કારક કાંઈ રહેવું હોય તો સુમહામાં કાયમ લાગે તો ઈ કે અહીં ઓઢેરી ઊભવા થાય તો બધા લગભગ વધારે પડતા ફોટો શૂટ ને કરાવતા હોય, કોઈ નીકળતા હોય તો એ ફોટા પાડતા હોય કે કે આ ફોટા પાડવાનું હોય એવું મસ્તીનું હે. વિડીયા ઉતારતા હોય ઘણાય માણસ.
તો એ બધું હે ને તો આ બહુ ઓલામાં નુકસાન જેવું થયું, એટલે કે આગ લાગી ગઈ, મલકનું ઝૂર્યું એઠ્યું પડે ગયું, હેરગે ગયું દુનિયાની. તે કઈ રીતના થયું તે આપણી કંઈ ખબર છે નહીં, પણ આપણી તો ખાલી જોયું અને ઇન્સ્ટાગ્રામમાં આખો વિડીયો જોયો હતો ને પાછો આજે અમે અમારે આખું અહીંથી જોયું. કઈ બે સાઈડ હે થોડું થોડું, પણ આ સાઈડ હે એ ઓછું હે ને આ સાઈડ અમે જે એ સાઈડ ઊભા ને એ સાઈડ વધારે હે. તો આખડી હું તમને આગળ દેખાડી દેખાડી. મારે હે ને અમુક અમુક શબ્દમાં કારક ભગતને જે જીભ
મારે નહીં છે
તારે જીભ અચકાય, મારે કારક કારક અચકાય.
કે તો કાણી મારી થઈ.
એમાં પવન તો જો હતી,
ઓહો, પવન મુકાવા કરે ને મને
પવન બહુ હે. એ મારે તો હે ને પાર્લરમાં જવું હતું ને તો એ પાર્લરમાં જવાનો એ ટાઈમ ન જડ્યો. હા, એટલો ટાઈમ પણ ન જડ્યો. આઈબ્રો કરાવવાનું જવું હતું ને અફસોસ ને. પણ અમારે પાછું મંગળવારી પર ખીહર હે,
અફસોસ ન કરાય,
મંગળવારી ખીહર હે, પાછું મંગળવારી આવવાનું હે.
અફસોસ કરે કોઈ ફેરફાર ન પડે.
ને ભગતનો વેશ જોવે ને તો કોક કહે કે આ બાવો છે.
આપણે કીધેલ જ છે સંન્યાસ લેવું એટલે લેવું હશે, એટલે એટલે દાટી પુગાડે સંન્યાસ લઈ લેવું, ફાઇનલ છે.
હા હા, પાછું મંગળવારી હજી અમારે આવવાનું હે. એ બસ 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 બસ.
હાલો તો આપણે એ આગળ વધીએ.
ને આગળ તમને બતાવી પણ
હા, એ આગળ દેખાડીએ મોટા ચાલુ ચાલુમાં. હો,
ચાલુ ચાલુ.
ચાલે ચાલુમાં.
યસ, તો થોડું થોડું પાછળથી જ ચાલુ થઈ ગયું. મારો અવાજ બહુ નહીં આવતો કે કે માઇક નથી લેવી. આ જુરિયુંમાં તો વાંધો નથી, પણ આગળ વધારે ઓલું થઈ ગયું. જો આથી આ પાછળના બાવરું તા ઈ બધાય ને આ ઝારિયું, સોરી મને ઝારિયું જ બોલાય જાય, ઝુરિયું. જો આ બધું ફૂકાઈ ગયું ઉપરથી તો તા લાગ્યો હોય ને. હજે તો આમાંથી હે ને ઓલું હરેક તો અમે ગાંતા હતા, હવાડા નીકળતા હતા એમાંથી અંદરથી. પછી આ કોરા આ બધું લે લીધું. પછી કાં ભૂરો એટલી તો મૂકે નહીં, આ જો ખાક કરે નાખ્યું હાવ બારે. જો આ બધું એ તો આ તે થોડી થોડી આગ તો કેટલા દી સુધી ચાલુ રહી કે થોડી થોડી આગ. હા જો નીકળે. અમારે ઢારિયું હેરગું હતું, હમણાં ખબર છે કે કેટલા દી સુધી આગ હતી.
હાલો ગાઈસ, તો અમે ભાગી ગયા કારુકના પાંચ વાગ્યાને પૂગી ગયા. વિડીયો અપલોડ થઈ ગયો. મંજુ જો હવે ફોન, હું ફોન જોતો તો મેં પોરો ખાઈ લીધો. મારે જાવું હવે ગામમાં.
મેં જે પોરો નથી ખાધો.
પોરો નથી ખાધો? લે એની પોરો નથી ખાધો, કરું હું કરવાનું? પોરો નથી ખાધો, લે આનું કરું.
વાહો ફાટી છે.
હા, થોડી ઘણી મુલાકાત લઈએ. મેડમ આવી ગયા તમારી મુલાકાત લેવા?
હા, આવો આવો.
તો હાલો, તે આપણે લઈએ ઇન્ટરવ્યુ એનું મંજુ મેડમનું.
ને ને માન માન ઊભી થઈ થાકે
હમ
એવું હે
મંજુ મેડમ, આપણે થકોડો કેવો લઈ ગયા પોરબંદરનો?
દુનિયાનું.
બહુ જ લઈ ગયો ને?
હજે જો નવા લુગડાઈ નથી ઉતાર્યા, આના પહેર્યા.
હે,
એ થાય કે ખાવું પીવું કઈ નહીં, ખાલી એને હું જાય પંખો ચાલુ કરે એમ.
થાકી ગયા ને? બહુ જ થાકી ગયા.
પાછું હે ને હમણાં કેટલા દી થયા ને બપોરની નીંદર જ નથી થતી ને સવારે વહેલું ઉઠવાનું થાય ને પાછું આખો દી કન્ટિન્યુ આઈ ને આઈ કામ કામ આડાવરું આડાવરું થાકોડો લાગે છે.
હા હા હા. હમ
પાછી ટાઈટ માથેથી.
હા, ટાઈટાઈ ભૂખા ઘટી નાખી.
હમ એટલે ભગતની ડાંગ.
ઓલો બોલતે એક દી બોલ્યા ચીક નમા ડમ ડમ.
ના ના હોય મારે કઈ નથી બોલવું નહીં. હાલો તો પછી આગળ મળીએ, કંઈક રાંધવાનું વિચાર્યું.
હા,
શાક કરીએ કઈ રાખી.
એ જ શેક થાય એવાન થાય.
હા,
હાલો તો હું ગામમાં જેમાં પછી મળીએ આપણી અહીંથી.
તારે ગામમાં ક્યાં જાવ?
જાઉં ગામમાં તો જાઉં.
એ નહીં તો જાય તો જાત, પણ કઈ લેવાનું,
હા, તો જાઉં તો જોઈએ ને ગામમાં કામ.
કઈ લેવાનું કે સહી હમ
ના ના, એમને ખાલી મોજ મજા આવી જાઉં.
ઓકે તો હાલો તો હે ને મેં રસોઈ બનાવી લીધી અને રોટલા કર્યા, પછી મસ્ત અડદની દાળ બનાવી ભગતની. ખાવાનું નેત કંઈ પણ કંટ્રોલ.
કે મેં બપોરે ખાઈ લીધો, મારે શનિવાર છે.
શનિવાર છે ન કરે હાજી ખાવાનું નેત બનશે ભગતની.
નથી.
ને જો હુવે ગો આરામ કરે.
હમ
નહીં કે મારે વિડીયોનું એડિટિંગ કરવું ને તું એ કે વીડિયો ડીએન કરી દે. લે જો ડીએન હું કરાને હવારી બ્લોગમાં એ કહેતો હતો કે મંજુ કોઈ દી ફોનની શરૂઆત નથી કરી હવારમાં ઉઠીને બ્લોગની.
શરૂઆત નથી કરી.
હા તો ડીએન તે કાંઈ એમ હું જ કરાય એટલે ડીએન મારે અને શિયાળ દીથી નહીં ન કરી કરતી હોય ઈ હું હાલતા કરતી હોય ને એવું કાલે હવારીથી થોડા થોડી જ છે
એ થાય ચાર દી થયા, ચાર દી થયા. કઈ નથી, થોડા થોડી.
ચારકા. અને એ તો હમણાં ખીહર પણ આવે, પતંગ ઉતાર પતંગ ઉડાડવા વાળાના શોખ ઘણા બહુ હોય. આપણી તો આપણી તો કંઈ શોખ હે નહીં એવા પતંગ ઉડાડવાના.
હું ઉડાડી, હું ઉડાડી.
હા, ભગત ઉડાડીએ તો આપણી જોઈએ ફટાકિયાનું બોક્સ એમાં પડ્યું હશે કબાટને ઉપર.
પડ્યો ને.
હા, ફટાકિયાનું બોક્સ પડ્યું. એક દી હું કબાટનું સાફ કરતી હતી, હું કે આ એટલે હું પેકેટ આખું રેગું. હા, ફટાકિયા લેવા હતા તે ફળ્યો નહીં, પતંગ એવું લેવી હે પણ ઉડાડીએ નહીં, પડી રહી હે. તો એમ બધું હે. તો હાલો એ વિડીયોને ડીએન કરી દઈએ. અમારા ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. અને ઇન્સ્ટાગ્રામમાં અમારી આઈડી છે એમબી લાઈફ વ્લોગ.
ને ફેસબુકમાં છે M B blog, M B blog.
હા, એમાંય પણ MB life, હા, એમબી વ્લોગ છે ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં એમબી લાઈફ વ્લોગ નામનું ચેનલ છે અમારું. તો જે સુધીમાં કોઈ ફોલો ન કર્યું હોય તો કરી દીજો. અને ભગતની આઈડી છે ભગત મેર સિત્તેર સત્તર, તો એમાં જો જે કોઈ ફોલો ન કર્યું હોય ને તો કરી દીજો. અને બસ બધાને જય માતાજી, ગુડ નાઇટ.